Soch News, एक नई सोच के साथ।
કલોલ સિટી મોલ ખાતે આવેલ રામદેવ પીર મંદિર ખાતે શનિદેવ જન્મ જયંતીની ઉજવણી કરાઈ. મંદિરના મહંત અશોકનાથજીએ પ્રસાદ રૂપે કેક વિતરણ કરવામાં આવી. છેલ્લા 15 વર્ષથી ન્યાયના દેવતા શ્રી શનિદેવના જન્મ જયંતીની મહાઆરતી કરી ઉજવણી કરવામાં આવી, જેમાં મંદિરની આજુબાજુ વિસ્તારના ભાવિક ભક્તો આ મહાઆરતીનો લાભ લીધો. આ શનિદેવના પાવન પર્વે અલ્પાબેન પટેલ, ચેરમેન, કલોલ નાગરિક સહકારી બેંક, ગોવિંદભાઈ દેસાઈ, સુનીતાબેન પ્રજાપતિ અને કમળાબેન પ્રજાપતિએ પણ હાજર રહી મહાઆરતી અને પૂજનનો લાભ લીધો. Bureau report, Kalpesh Panchal.
બોલો.
જય શનિદેવ મહારાજ. મંત શ્રી અશોકનાથજી બાપુ, શ્રી રામદેવ મંદિર, શનિ જયંતિ નિમિત્તે આજે ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમની કેક કાપીને ભવ્ય પ્રસાદ તથા મહાઆરતી ઉતારવાનું આયોજન કરેલ છે. જય શનિદેવ.